દર વર્ષની જેમ આ વર્ષે પણ the villa ખાતે નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ટાઈમ સ્ક્વેર ક્લબના નેજા હેઠળ the villa તથા રોટરી વોલ સિટી દ્વારા સંયુક્ત રીતે યોજાઈ રહ્યો છે. આ નવરાત્રિમાં હનીટ્યુન ઓર્કેસ્ટ્રાના પ્રખ્યાત કલાકાર મયુર સોની પોતાની ટીમ સાથે સંગીતની જમાવટ કરી રહ્યા છે. આ આયોજનને સફળ બનાવવા માટે ધ વિલાના ભદ્રેશભાઈ મહેતા, ચિરાગભાઈ શાહ, ઓમ મહેતા, યશ શાહ તથા રોટરી વોલ સિટી તરફથી જયંતભાઈ ઠક્કર અને તેમની ટીમ તત્પરતાપૂર્વક કાર્યરત છે. જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા છે, તેમ તેમ ખેલૈયાઓની વધતી સંખ્યાથી ગ્રાઉન્ડ નાનું પડી રહ્યું છે. ખેલૈયાઓને ઝૂમતા કરનાર કલાકારોનું જોશ પણ વધતું જોવા મળી રહ્યું છે. કલાકારોએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું કે કચ્છમાં ખેલૈયાઓનો ઉમંગ અને ગરબાનો જશ્ન અદ્ભુત અનુભવ આપી રહ્યો છે.
મારું નામ તૃપ્તિ ગઢવી છે અને હું એઝ એન આર્ટિસ્ટ આજે અહીંયા ભુજમાં આવી છું ધ વિલામાં પરફોર્મ કરવા માટે નવરાત્રિ 2025માં, and this is first time I am coming to at Bhuj. હું કચ્છની અંદર તો ઘણા વર્ષોથી આવું છું, પણ નવરાત્રિ મારી ભુજની અંદર ફર્સ્ટ ટાઈમ છે અને મારું સૌથી પ્લેસ ગુજરાતનું કોઈ હોય તો kutch છે. I love you Kutch. The villa સાથે બહુ જ સરસ સારો એક્સપિરિયન્સ રહ્યો છે, કારણ કે અહીંનું એટમોસ્ફિયર અને અમારા જેટલા પણ ઓર્ગેનાઇઝર્સ છે બધા એકદમ ફેમિલિયર જેવું લાગે છે. જરાય એવું નથી લાગી રહ્યું કે અમે ફર્સ્ટ ટાઈમ હું અહીંયા આવી છું, એવું મને જરાય ફીલ નથી થતું. જી બિલકુલ, અહીંયા અમારું સ્ટેથી માંડીને બધું જ બહુ સરસ છે. બહુ જ સરસ રહેવાની મજા આવે છે, પ્લસ એકદમ પોઝિટિવ વાઇબ્સ આવે છે અહીંયા જ્યારે અમે પરફોર્મ કરીએ છીએ ત્યારે. ટીમ સાથેનું કોમ્બિનેશન પણ અમારું બહુ જ સરસ છે. મયુર સોની હની ટ્યુન્સ બેન્ડ બહુ જ સરસ પરફોર્મ કરી રહ્યું છે. ભુજ માટે બીજા કોઈ વર્ડ્સ નથી, બસ આઈ લવ you Bhuj.